Surat શહેરમાં વધુ એક નકલી અધિકારી ઝડપાયો. નકલી કસ્ટમ અધિકારી ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચે વરાછા બોમ્બે માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો. આરોપી પાસે એક બંદૂક, વર્દી, I card અને સર્ટી કબજે કર્યા. પોલીસે એક આર્ટિગા કાર પણ કબજે કરી. કાર પર સીએસઆઈસીનું બોર્ડ મારવામાં આવ્યું હતું. આરોપી હિમાંશુ રાય પોતે કસ્ટમ અધિકારીનો સ્વાંગ રચી રૂપિયા પડાવતો હતો.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ જિલ્લા તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજાર રૂપિયાનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
સર, કે એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો હતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.
સર, આરોપીનો અભ્યાસ શું છે અને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતાં એની નોકરી છૂટી ગયેલી, એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે.
અત્યાર સુધી કેટલા લોકોને અ, છેતરપિંડીનો ભોગ બન્યા છે?
અત્યારે અમારી પૂછપરછમાં એ છ લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ બાર લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે, એટલાનું એને ચીટિંગ કરેલ છે.
કઈ રીતે લોકોને છેતરતો હતો?
અત્યાર સુધી કેટલા ગુનાઓ નોંધાયા છે આની વિરુદ્ધ? આની વિરુદ્ધમાં કેટલા ગુનાઓ નોંધાયા છે?
આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હતો.
જે લોકો સાથે છેતરપિંડી કરી છે એ લોકો પોલીસ કમ્પ્લેન કેમ ના કરી?
સર, આ કઈ રીતે?
એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, એની પાસે એક સર્ટિફિકેટ પણ છે બોગસ, શું છે?
એ સર્ટિફિકેટ એને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે, જે લઈ અને જે પણ માગે એને આ સર્ટિફિકેટ બતાવતો હતો.
સર, કેટલી ગંભીર બાબત કહી શકાય આ રીતે શહેરની અંદર ડુપ્લિકેટ અધિકારી તરીકે ફરવું?
એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
સર, જે તે વિભાગને, જે તે અધિકારી અથવા તેને બાબત આ બાબતે સૂચન કરવામાં આવશે કોઈ, કેમ કે?
એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે.
આની સાથે અન્ય કોઈની સંડોવણી છે?
આ પોતે એની એમઓયુ હતી, પોતે એકલા જ કરવાનું, કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી.
આજે અર્ટિગા કાર મળી આવી છે. નંબર પ્લેટ ક્યાંથી બનાવી છે? કાર કોના નામ પર છે?
અર્ટિગા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ હોય એ પ્રકારની નંબર પ્લેટ છે, જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો.
આઈડિયા એને ક્યાંથી આવ્યો કે આવું કરવાથી લોકો પાસેથી પૈસા મળી શકે?
આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે, એટલે આર્મી નંબર પ્લેટનો એને ઉપયોગ કર્યો હતો અને જે જગ્યાએ એ પહેલાં નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે, એના આધાર પર એને આ ચીટિંગ ચાલુ કર્યું.
અગાઉ ક્યાં નોકરી કરતો હતો?
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.